અને આ રવાડીની પ્રતિકૃતિ તમે જોઈ રહ્યા છો કે જેને લીડ ખુદ મહાદેવ કરી રહ્યા છે અને ગિરનારી મહારાજ. તો આ જ પ્રકારની કંઈક રવાડી તમને જે છે એની ઝાંખી થશે મહાશિવરાત્રિએ.
તો Gujju boxમાં આપનું સ્વાગત છે. હું છું સમીર. જય ગિરનારી, હર હર મહાદેવ. દોસ્તો, આપણે પહોંચી ગયા છીએ તેના Junagadhના પ્રવેશ દ્વારે. આમ જુઓ તો Junagadhના પ્રવેશ દ્વાર થી ત્રણસો ચારસો પાંચસો વર્ષ પહેલાં મજેવડી ગેટ જ કહેવાતું. હવે તો તમે સાબલપુર ચોકડી વટો એટલે Junagadhમાં આવી ગયા. ઘણી બધી વાતો કરવી છે મહાશિવરાત્રિના મેળાને લગતી અને ઓલરેડી સાડા નવ વાગે મેળાની શરૂઆત થઈ જ ગઈ છે, પણ આપણે આગળ પહોંચીએ અને ત્યાંથી બીજી વાતો કરીએ. ચાલો અંદર પહોંચીએ.
તો આ છે સોનાપુરી સ્મશાન ચોક અને ત્યાંથી અશોક શિલાલેખ થઈ અને આ રસ્તો જઈ રહ્યો છે ભવનાથની તળેટી તરફ. ગિરનાર તીર્થ ક્ષેત્ર છેલ્લા બે વર્ષથી પ્લાસ્ટિક મુક્ત જાહેર કરવામાં આવ્યું છે. અને તમને એક વસ્તુ દેખાડું, અહીંયાથી પોલીસ દ્વારા જે લોકોના હાથમાં પ્લાસ્ટિકની થેલીઓ કે બોટલો છે એ તરત બધી લઈ લેવામાં આવે છે. અને જ્યારે પણ તમે પાણી કે કંઈ લઈને આવો તો આ યુઝ એન્ડ થ્રો બોટલમાં ના લાવશો. જે કોઈ પણ આવે અહીંયા એ રિયુઝેબલ બોટલ લઈને આવે. અહીંયા રિક્ષાઓ પણ ચેક કરવામાં આવે છે, વાહનો બધા ચેક કરવામાં આવે છે. તમારી પાસે સામાન હોય તો સામાન પણ ચેક કરવામાં આવે છે.
તો હવે મેં મારા ગોપ્રો કેમેરાને મારા ટી શર્ટમાં એટેચ કરી દીધું છે. હવે આપણે જઈ રહ્યા છીએ ભવનાથ મહાદેવના મંદિર તરફ. સાડા નવ વાગે વિધિવત રીતે ત્યાં ધ્વજારોહણની સાથે સાથે જ જેને કહીને કે આ પુરાણ પ્રસિદ્ધ મહાશિવરાત્રિના મેળાની શરૂઆત થઈ ચૂકી છે અને આપણે ત્યાં પહોંચીએ. આ વખતે ત્યાંનો માહોલ કંઈક અલગ છે, ઘણા બધા ફેરફારો થયા છે. લાસ્ટ ટાઈમ આવ્યો તો એના કરતાં મેં સાંભળ્યું છે કે ઘણું પરિવર્તન આવ્યું છે. આવો જોઈએ.
એ પાછળ તમે જોઈ રહ્યા છો એ ભવનાથ મહાદેવનું મંદિર અને એની પાછળ તમે જોઈ રહ્યા છો એ જૂના દસના મખાડા સાધુ સંતોનો અખાડો છે અને ત્યાંથી જ રવાડીની શરૂઆત થઈ છે મહાશિવરાત્રિની રાત્રે. એ અખાડામાંથી હજારો સાધુઓ એકસાથે નીકળતા હોય અને પછી આખા ગિરનાર તીર્થ ક્ષેત્રની અંદર એમની રવાડી નીકળે. એ શિવલિંગ આકારનું જે તમે બિલ્ડિંગ જોઈ રહ્યા છો એ દસના મખાડાનું બિલ્ડિંગ છે અને એની પાછળ ગિરિવર ગિરનાર પર્વત. તો આ છે એ પુરાણ પ્રસિદ્ધ ભવનાથ મહાદેવનું મંદિર કે જેના પરિસરમાં સવારે સાડા નવ વાગે અહીંયા ધ્વજારોહણની સાથે વિધિવત રીતે મેળાની શરૂઆત થઈ અને મેળાનું સમાપન પણ આ જ પરિસરમાં થશે. અને આ રવાડીની પ્રતિકૃતિ તમે જોઈ રહ્યા છો કે જેને લીડ ખુદ મહાદેવ કરી રહ્યા છે અને ગિરનારી મહારાજ. તો આ જ પ્રકારની કંઈક રવાડી તમને જે છે એની ઝાંખી થશે મહાશિવરાત્રિએ.
તો ભવનાથ મહાદેવ મંદિરની પાછળ અહીંયા શિવશક્તિની એક એવી છબી તૈયાર થઈ છે કે જે છે છબી સેલ્ફી પોઈન્ટ તરીકે લોકો ઉપયોગ કરી રહ્યા છે.
આ વખતનો મહાશિવરાત્રિનો મેળો ભવનાથ પરિસરની અંદર જેને કહીને કે પ્રારંભિક દ્રષ્ટિએ જ અલગ દેખાઈ રહ્યો છે. ખાસ કરીને દત્તાત્રેય ચોક ત્યાંથી લઈને ભવનાથ મહાદેવના મંદિર સુધીમાં આખું એક બેરિકેડ્સ કરી નાખવામાં આવ્યો છે. એક સાયકલ પણ ત્યાં ન જઈ શકે, એટલા માટે લોકો આરામથી ત્યાં જાય અને સેલ્ફીઓ લઈ શકે અને મહાદેવના દર્શન પણ બારે ઊભા રહીને પણ શાંતિથી કરી શકે.
હર હર મહાદેવ. તો અહીંયા બધી જગ્યાએ અલગ અલગ વિભાગોના કંટ્રોલ રૂમ છે. અહીંયા પોલીસની રાવટી, પછી અહીંયા મહાનગરપાલિકાનું માહિતી કેન્દ્ર. કોઈ ભૂલું પડી ગયું, કોઈ વસ્તુ ખોવાઈ ગઈ, મળી ગઈ કે કોઈ તકલીફ પડી તો આ મહાનગરપાલિકાનું માહિતી કેન્દ્ર છે. મહત્વની વાત એ છે કે આ વખતેના ભવનાથના મેળામાં તમે જુઓ, આ ભવનાથ મંદિરની બરોબર એટલે કે જૂના અખાડાવાળી આ શેરી છે અને આ જગ્યા આની પહેલાં આટલી ક્યારેય નીટ એન્ડ ક્લીન નહોતી લાગતી. વાહનો નદારદ થઈ ગયા છે, કારણ કે મોટાભાગના વાહનોને બહાર જ રોકી રાખવામાં આવ્યા છે. સ્પેશિયલી જગ્યા એકદમ સ્પ્રેડ કરી નાખે, એટલે વાઇડ કરી નાખવામાં આવી છે. આ વખતેની ચોખ્ખાઈ જે છે એ ખરેખર મિની કુંભને ચરિતાર્થ કરે એવી છે. આ મહાનગરપાલિકાની ઝોનલ કચેરી.
બધા વાહનોને ભરડાવાવ અને ગિરનાર દરવાજાથી જ સ્ટોપ કરી દેવામાં આવ્યા છે. બહુ લિમિટેડ વાહનો કે જે પ્રશાસન દ્વારા ઉપયોગમાં લેવાતા હોય અથવા જેને પરમિશન આપવામાં આવી હોય એ જ વાહનો અંદર જઈ શકતા હતા. ગિરનાર એ તપોભૂમિ છે, ભવનાથ સાધુ સંતોની ભૂમિ છે. અહીંયા મનોરંજન નહીં પણ આધ્યાત્મ, સંસ્કૃતિ, પ્રકૃતિ, ભજન અને ભોજનનું મહત્ત્વ વધારે છે. આખા ભવનાથ તીર્થ ક્ષેત્રનો હાર્દ સમાન કહી શકાય એવો આ ગુરુ દત્તાત્રેય ચોક છે અને આ ચોકને આ વખતે થોડો વધારે પહોળો કરવામાં આવ્યો છે. એકદમ નીટ એન્ડ ક્લીન લાગી રહ્યો છે. આ વખતે સફાઈ ઉપર બહુ વધારે ધ્યાન દેવામાં આવ્યું છે. સિક્યોરિટી અને સફાઈ આ બે વસ્તુ તમારું ધ્યાન કેન્દ્રિત કરશે. અહીંયા સાધુ સંતોની ધૂણી માટે જગ્યા થોડી મોટી ફાળવવામાં આવી છે અને આ વખતે વધારે રાવટીઓ દેખાઈ રહી છે, એટલે વધુ ધૂણીઓ પણ અહીંયા સમાઈ છે. હા, લોકોએ ભરડાવાવ અને ગિરનાર દરવાજે વાહનો સ્ટોપ કરી દેવાતા હોવાથી વધારે થોડું ચાલવાનું થયું છે, પણ એની સામે સફાઈ, સિક્યોરિટી અને સુગમતાની દૃષ્ટિએ આ મેળો દર વર્ષ કરતાં અનોખો સાબિત થયો છે. એમાં એ ભવનાથ તીર્થ ક્ષેત્રનો રાતનો નજારો તો કોઈક ઓર જ છે. આ રાતના નજારા ઉપરનો એક સ્પેશિયલ વિડીયો તમારી સાથે હું જરૂરથી શેર કરીશ, પણ અત્યારે તમને કહી દઉં કે આજે પ્રથમ દિવસ હતો, તો પ્રથમ દિવસે અહીંયા એક ડમરૂ યાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આ બધા અલગ અલગ પ્રસંગો અને અલગ અલગ જગ્યાઓની રીલ્સ તમારી સાથે હું સતત શેર કરતો રહીશ. જો તમે અમારું Gujju boxનું ઇન્સ્ટા આઈડી ફોલો ન કરી હોય તો જરૂરથી કરી દેજો.